ફેમિલી કેમ છો? તમે પણ મજામાં હોય તો હું પણ મજામાં છું. આજે તમને એવા પણ એક મંદિરના દર્શન કરાવવાના છે, ધારેશ્વરી ખોડિયાર માના. તો તમે વિડીયોમાં બની રહીજો. હું ને તમે બંને ભેળા મળીને આપણે જઈએ છીએ ધારેશ્વરી ખોડિયાર માના મંદિરે.
વ્યવસ્થિત રાખવી હોય તો
હા બાપુ,
આનો સંત છે ગૌશાળા
મિત્રો, આ ધારેશ્વરી ખોડિયારમાં એક ગૌશાળા પણ બહુ સારી છે. અહીંયા દસથી બાર ગાઉની સેવા પણ થાય છે. અને બીજી વસ્તુ એ કે આપણા ઘરે એક નાની એવી ગા પણ હોય તો પણ આપણે ન સાચવી શકવી, પણ આ મંદિરની અંદર જે દસથી બાર ગાઉનું જો સાચવણ થતી હોય તો એ પણ એક ધન્યવાદને પાત્ર છે. તો અહીંયા આવીને હું પણ લાગણી અનુભવ્યો હતો. તમે પણ આવો, બહુ સારી ગૌશાળા પણ અહીંયા છે અને બહુ સારી વસ્તુ છે અને વ્યવસ્થા પણ બહુ સારી છે. ગા માટે જો તમે દેખો. જય માતાજી ભાઈ. આ લીમડો એક મોગલમાના પ્રતાપે ઊભો છે એવું તમે ગણો તો પણ ચાલે, કારણ કે આ લીમડો એક દીના સમયે હુકાઈ તૂટું થઈ ગયેલું હતું, પણ મોગલમાએ બાપુને શાક શાક આવીને કીધેલું કે આ લીમડો હુકલ છે, એમાંથી હું તને લીલો કરી આપું છું. આવો પણ આ જગ્યાની અંદર પ્રમાણ હતન આપેલું છે મા મોગલે. તમે પણ અહીંયા આવો તો આ લાગણી અનુબળ છે. તમે પણ અહીંયા આવો, હું પણ અહીંયા આવ્યો, મજા આવી છે. તમે પણ અહીંયા આવો, બાપુ હારે વાત કરો, બાપુ તમને બધો ઇતિહાસની વાત કરશે. જય મા મોગલ. મિત્રો, તમે આજે ખોડલમાના દર્શન કર્યા, ગૌશાળા પણ તમે જોયું, આપણે જે મોગલમાનો લીમડો પણ જોયો, અથવા અહીંયા પણ એક પુનારથનું પણ કામ થઈ રહ્યું છે, બરોબર? તો પણ એનો પણ આપણે લાવો મેળવી, બાપુના મુખે સાંભળવી બાપુ શું કહેવા માંગે છે. અહીંયા પણ જો ગમે એવો વાવ હોય, કોઈને પણ માથું દુખતું હોય, કોઈને પણ ચિકન ગુનિયા હોય, તો પણ બાપુ અહીંયા પાંચ જ મિનિટની અંદર તમને રાહત કરી આપે છે. છતાં તમે બાપુ પાસે સાંભળો.
વિના મૂલ્યે સેવા કરવામાં આવે છે અને ઘણા માણસો આવે છે, દુઃખ તરત તરત મટી જાય છે.
બરોબર છે બાપુ,
અને ઘણા ગામે ગામથી આવે છે, બહેનો દીકરીઓ આવે છે, જેને કોઈને કાંઈ થતું હોય અહીંયા પાંચ મિનિટમાં સારું થઈ જાય છે.
બરોબર. હા હા,
કદાચ.
ન મૂલ્ય બાપુ, એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી.
હા, નહીં.
બાપુ પણ એક રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી. કોઈ પણ તમને શરીરની અંદર દર્દ હોય તો એ અમૂલ્ય તમને સારું પણ કરી દેશે. એક વખત અવશ્ય આવો ખોડિયાર મંદિર.
અને કોઈ ઔષધિ નથી, ખાલી માતાજીના પ્રમાણ જ છે, એટલે દવા નથી આપતા.
ઓકે, સરસ બાપુ. દવા નથી આપતા, દુઆ કરે છે.
હા, દુઆ. હા, એટલે કોઈ જાતનો વેપાર નથી.
ના ના, સો ટકા બાપુ.
અને આવો માતાજીના સાનિધ્યમાં દર્શન કરવા આવો, શાંતિનું સ્થળ છે.
નથી. હમ હમ
ઘણા લોકો આવે છે ગામથી.
હા. હાલો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? આ વિડીયો તો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ફોલો કરવાનું મારા વાલા ભૂલતા નહીં.